કેમ કે આ તો પરંપરા કઈ પ્રથા, આ તો વચાય બાપુ મળદાઓની કથા. આ બધા વાસે ની મરી ગયા, પણ દારૂડિયો મરી ગયો હોય તો ઓહો બિચારો બહુ નીતિવાન હતો, આખી જિંદગી પીધું પણ નીતિથી, કોઈ દી કોઈ નીડ્યા નહીં. મર્યા પછીના વખાણ એ જીવતા કોઈએ જાણ્યા જ નહીં. જો જીવતા જાણી લીધા હોત તો સાહેબ આ દુનિયામાં કોઈ હાડ હાડ થયા ન હોત. આ મર્યા પછી તો ઓહો એ મનસુખભાઈ જેવો માણા નો થાય. અરે પણ ઈ બેઠો હોય એની હાલ એમ કરી કરીને બાટલા ચડાવે એટલે વાંહી લઈને ભરીને મારી નાખ્યા. અમારા બાપાને આવીને એમ કહે, એ ગોવિંદ દાના, મનસુખ ગોવિંદ રાઠોડ રાણા, દિલ્હીના બાદશાહની દિલ્હી ડગમગાવે. એટલે અમે ક્યાં વખાણ રવા દ્યો, અમારા ઘરે ખાવા ખીચડી તો તમારો બાપ. આ માંગી ખાવાનું કામ ધર્મગુરુએ બાટલા ચડાવ્યા. મારા છોકરાના લગ્ન ગોપાલભાઈ શમશાનમાં થયા, મારી દીકરીના લગ્ન શમશાનમાં થયા, આખું ઘર કાળ સોઘડિયામાં પૈણ્યા. તોય અમારા ઘરે બાયુએ રિહામણા કાઢ્યા અને આ શુભ સોઘડિયામાં પૈણ્યા હતા ને એની બાયુ હજી આવી નથી. કદાચ જો સોઘડિયા મુહૂર્ત સારું કરી દેતા હોય ને કદાચ અમૃત સોઘડિયું હોય ને મોનોકોટો પી જાવ કપામાં સાટવાની, તો સિવિલમાં કહી દે બેન ઉપાધિ કરો માં રોમાં સોઘડિયું ચારું હતું કઈ થશે નહીં. બાપો જંતરના વગાડતા જાય, કેમ કે એ મૂકે નહીં. અને કાળ સોઘડિયું હોય ને કદાચ તમે હાકર ખાવ તો હું ગાહોકડા જેવી લાગે. એ ઈ એના કર્મનું ફળ છોડતા નથી સાહેબ. આ આકાશમાંથી પાણી પડે ને એ કાચના બટકા જેવું હોય, પણ ઈ ધૂળ તમાનો સંગ કરે ને ઈ પાણી ડોળ પકડી જાય, પછી કોઈ દી બાયુએ ગોળા ફર્યા એ ઠામડા થવામાં નો લે. હું કામ કે ઈ પાણીમાં ડોળ છે, એને ધૂળ ધમાહાનો સંગ કર્યો છે, ઈ પાણી ક્યાંય કામમાં આવે નહીં. જો ઈ પાણી પીવું હોય તો નો પીવાય, એનાથી ઠામડા નો ધોવાય, ક્યાંય કામમાં નો. કેમ કે ઈ વાણી અંદર, ઈ પાણી અંદર ડોળ છે. જો ઈ પાણી પીવું હોય તો જ્યાં ઊંડાણવાળી જગ્યા હોય, હલન ચલનની ક્રિયા બંધ કરી દે એટલે એનો ડોળ બેહી જાય. પછી પાછું નીર પાણી થાય ને એટલે આપણે બ્રાહ્મણ ને બધા આપણે જાય નમો વાય ભૂતાય થાનમ ભયાનમ કરીને પગે લાગી પિતૃદેવાય નમઃ મારું ચાલુ. કેમ કે એનો ડોળ બેહી ગયો. આ જગતમાં જેની વાણીમાં મળ હશે, નાત જાતનો મળ ભર્યો હોય છે, સત્તા સંપત્તિનો મળ ભર્યો હોય છે, બાપા એ વાણી ડોળવાળી છે, એને આ જગત પીએ નહીં. આ જગત ઈ પાણી એને પીએ જેનું નીર થઈ ગયું હોય સાહેબ. ઈ નીર કરવું હોય તો સાહેબ સંતના સાનિધ્યમાં વ્યુ જવું, એ હારા માણસનો સંગ કરો ને તો તમારો ડોળ બેહી જા. નકર જો ડોળ પકડાઈ ગયો તો કોઈના મેળ ના રહે નહીં.